ફિલ્મ તો તાલારે જોવા જતા.
ટોકીઝમાં એ કઈ એકાદ બે વખત ગયા છો ને?
હા, અહીંયા ગયા હોય, વેરાવળ ગયા હોય.
એમ વેરાવળ જોયું એમ ને. પછી આકોલવાડી હતું આપણે રાતનું ઓલું ચાલુ થતું એટલે પેન્ટ વાળું આકોલવાડી હતું, એટલે પટોડિયાના આમ ડેલામાં.
હવે એ યાદ ન હોય, ભૂલી જાઉં, બધું યાદ નથી રહેતું.
એમ વેરાવળ ગયા તા યાદ છે?
હા,
એમ. અને આમ તો પ્રાચી બધા હાલીને જતા.
ત્યાંથી હાલીને બહુ જતા, ગાડા જોડીને જતા.
એમ એમ
એ તો બહુ મજા આવે. ગાડા કોઈ હુવાંગ કરે, કોઈ હૈયારા કરે, એક ઉકા બરદ.
એમ
થોડા માણસ હોય તો હૈયારા કરે, એક ઉકા બરદ બે ના રાખે, નકર હુવાંગ ગાડું જોડે.
એમ. એટલે આમ ક્યાં સુધી જતા ગાડા લઈને?
પરાસી
પ્રાચી બેયનો એક એક બળદ મેળામાં.
મેરામાં
તો એ ગાડાના ઓલા પૈડા હતા એ લાકડાના હતા કે અટાણે આવે એવા ટાયરના હતા?
લાકડાના.
લાકડાના હતા. અને એ તો જાનમાં ગાડા જ લઈને જતા ને જાનમાં.
હે, જાનમાં ગાડા જ જોડતા ને તો વાહન ક્યાં હતા?
હા, પછી આમ દૂર દૂર હોય સંબંધ કરવાનો દૂર તોય ગાડા લઈને જતા. આમ છેટું હોય તો કે બહુ છેટા તઈ બહુ વરાવતા નહીં,
શેઠ 5 5 4 5 5 ગાવ હોય.
4-5 ગામની અંદર જ સંબંધો થતા. પછી રાત રોકાતા જાન લઈને જાય.
પેલા રાત રોકાતા, પછી દી દીના લગ્ન થયા.
હા, એમ.
હા, પેલા રાત જ હતી.
તો બળદને ને એને બધાને ત્યાં રાખવાના, બાંધવાના.
હા, ન્યાય નીણ પૂરો બધો એ લોકોને આપવાનો.
અને વરાજો હોય એના માટે જુદી વ્યવસ્થા હતી કે ગાડામાં જ બેસતો વરાજો?
વરરાજો ગાડામાં
એમ. એ ગાડાને શણગારતા હશે ને?
શણગારે ને બધાય ગાડાને શણગારે.
એમ
4 5 ગાડા હોય જાનમાં.
એમ. વાહ.
એ વાહન તો કાંઈ હતા નહીં.
હા, તમારા વાળ છે ને હજી કાળા છે, એની પાછળનું કારણ શું લાગે તમને?
કેમ કારણ?
તમારા વાળ છે એ ધોરા નથી થયા, એની પાછળનું કારણ શું?
હા હા, તો એ તો કોણ જાણે.
તમારી ઉંમર કેવડી થઈ?
મારી ઉંમર 90માં 2-3 વર્ષ ઓછા છે.
હા, ગજબ કહેવાય હો રમેશ. હા,
90માં
1939માં જન્મ છે.
1939માં જન્મ થયો ને,
હા
40 એટલે 60 તો એ થઈ ગયું.
60 તો એ 61, હા, ને પછી આ
61, 61 ને 25, આ 85 86 થઈ ગયું.
હા 86 87 વર્ષ થયા.
86 39માં છે, દાખલો પડ્યો છે એની પાસે.
દાખલો પડ્યો એમ ને ભુવા?
હા, ગ્રામ ઓલા સ્કૂલનો, મંડોણા પ્રાથમિક શાળા. તારીખ નથી લખેલી, ખાલી વરસ લખેલું છે.
આ ખરેખર સંશોધનનો વિષય છે. અટાણે અટાણે આપણે નાના હોય ગયા ઓલા થઈ જાય વાળ.
એને ખીચામાં લખેલી છે. હું કાઢો એને કે
શું છે ભુવા? હા, આ જન્મ તારીખ તો લખેલી છે તમારી, 1939.
હા.
વાહ ભાઈ વાહ.
એની પાસે દાખલો છે.
હે ફુવા, તમે ભણ્યા કેટલું?
12 પોથી ભણ્યો.
12 પોથી.
પેલા 12 પોથી હતી, પછી પેલી ચોપડી.
હા હા
એટલે પેલી ચોપડીમાં તો હું થોડાક દી ભણવા 2 મહિના ગયો, પછી ઉઠી ગયો.
હા હા.
પણ આવડતું બધુંય. એક ઇંગ્લિશ નો આવડતું, ગુજરાતી નો આવડતું, હિન્દી નો આવડતું.
ગુજરાતી આવડે.
ગુજરાતી બધું વાંચતા આવડતું.
પોથી એટલે હું રમેશ?
હે,
બાલ મંદિર દેશી
એ આપણને ખબર નથી.
12 પોથી
ભાષા.
12 પોથી. પેલા ભણવામાં 12 પોથી આવતી.
હે,
એ તો પહેલી વાર સાંભળ્યું.
12 પોથી કહેતા, પછી પેલામાં જાય.
એ બાલ મંદિર એ હવે વયું ગયું બાલ મંદિર.
બાલ મંદિર જેવું. 12 પોથી એટલે એ ચોપડિયું હોય છે કાંઈક એમ ને.
હા, બાળ પોથી આપણે
પછી એકડ્યું એક વર્ષ ગયા એમ ને, પછી
પછી એક પેલી ચોપડીમાં તો 2-4 મહિના ગયો.
છે પૂરું કરી નાખ્યું.
હા, પણ ભાંગાકાર સરવાળા બાદ બાકી બધું આવડતું.
ઓહો, હા, એ તમને આવડે બધું, આવડે બધું.
હજી યાદ છે જો, ભાંગાકાર સરવાળા.
પેલું ધોરણ ફુવા પૂરું નથી ભણ્યા, 4 મહિના ભણવા ગયા એમ કહેવાય.
હમ, તો એ બધું આવડે.
બાકી બાલ મંદિર જેવું એમ. તો ભાંગાકાર ગુણાકાર બધું આવડતું એમ ને ફુવા?
હા,
એ ક્યાં શીખ્યા તમે?
ત્યાં મંડોળા જ.
નિશાળે શીખાયું હતું?
હા, નિશાળે જ ભણવા જતા.
હા
ત્યાં માસ્તર હોય એ ગામનો જ હોય.
હા. તઈ ભણાવતા ઓછા ને બહુ, કે ભણવા જ ઓછું જતા ને બધા?
ભણાવતા તો બહુ, પણ ભણવાનું જ કાંઈ હતું નહીં. ભણવાની કિંમત જ નહોતી તેથી.
કિંમત નહોતી ત્યારે.
ખેતી કરતા.
ખેતીનું બહુ હતું ને ફુવા તઈ. આમ બાળપણમાં તો હું કાંઈ બીજું કામ જ ન હોય ને, ખેતી વાડીએ જવાનું, રખડવાનું નદીમાં.
વાડિયું જ નહોતું.
તો
બારા જ ખેતર.
બાલા ખેતર,
અમારા ગામમાં 2 કે 3 વાડી હતી મૂળ.
કૂવો ખાલી 2-3 જ.
બસ 2 જ કે 3 એમ કંઈક હતા.
તો તમે નાના હતા તો એ વાડીએ કામ ન હોય, માનો કે કામ તો ચોમાસામાં જ હોય ને, ચોમાસામાં વાવો એટલે.
હા, ચોમાસા
તો પછીના બીજા 6 મહિના 8 મહિના શું કરતા?
કાંઈ નહીં, રખડવાનું ને ખેતીમાં કામ કરવાનું હોય. કોઈ કાંઈ ખેડવાના હોય, કોઈ લોઢાના ખેડે, એવું કામ હોય.
હા હા. પણ તમે માનો કે આ જીષ્ણુ જેવડા હતા, આ અટાણે ભણે છે બરાબર, તમે તો શું કરતા?
હા, રખડવાનું તો અમારે.
પ્રકૃતિમાં, દારૂમાં, નદીઓમાં બધે રખડવાનું ને.
હા, ત્યાં નદીઓ ક્યાં હતી?
નદી એટલે હોકરા આપણા જંગલ તો હતું ને ફુવા ગીરમાં.
આપણે હા, જંગલ હતું.
ગીર તો ગીર હતું, વરસાદ ત્યાં હારા થતા.
હા હા, જંગલમાં બળદ સારવા બહુ જતા.
એમ આનો અર્થ એવો કે આ જૂના માણસો પ્રકૃતિને ફેંદી છે પૂરેપૂરી હો. એટલે કોઠાહુજ હતી આ લોકો પાસે. એટલા 4 મહિના ભણવા ગયા તો ગુણાકાર, સરવાળા, ભાંગાકાર બધું આવડી ગયું.
બધું આવડે.
તે દીનું ભણતર એવું હતું ને.
હા, 4 મહિના ભણવા ગયા તમે, 4-5 મહિના, તો કઈ આમ સાહેબ બાબા મારતા, કઈ મારતા સાહેબ?
હે સાહેબો મારતા બહુ.
એમ?
હા, નો આવડે ને આમ વાંકા રાખીને અંગોઠા પકડાવે અને કઈડ માથે મેલે આકણી,
હા હા, એટલે ભણવા ન જતા પછી
આકડી આકડી જો
જો પડી જાય ને તોય મારે.
એમ આકડી ઉપરથી પડી જતી મારે
હા,
આપણે ફૂટપટ્ટી કહીએ.
આવડે ફૂટ ફૂટી ગઈ.
ભણવાનું તો રમેશે બહુ કામ કર્યું.
હમ.
આકોલવાડી ભણવા જતો ને પેદલ, પેદલ સાયકલ લેવાના પૈસા નહોતા, હાલીને જાતો ને હાલીને આવતો.
હા, એમ
ઉનાળે તડકાનો એ આવે હાલીને 12 વાગ્યે.
એક ગામથી બીજે ગામ આકોલવાડી ભણવા જવાનું ને?
ત્યાં આકોલવાડી 10 ને 12 અમારે નહોતું, એટલે એ આકોલવાડી ભણ્યો.
હા, બરાબર.
પછી તડકાનો હાલીને આવે, દફતર મેલી ખાઈને સીધો વાળી એક ટક કામ કરતો અને એક ટક ભણતો.
હા, એમ. વાહ ભાઈ વાહ. તઈ હોશિયાર હતો, મને ખબર રમેશ.
ભણવામાં બહુ હોશિયાર હતો. પછી 12 ભણી લીધું ને એટલે મેં કીધું રમેશ હવે તું કંઈક ધંધો કર તો મને થોડોક ટેકો થાય.
હા હા
છોકરીઓ શારે મોટીયું, હવે એના વરાવાના ટાણા આવ્યા.
હા હા
એટલે મને કે બાપુજી મને ભણવા દ્યો ને, મારે ભણવું છે.
હા
મેં કીધું ભાઈ જો મારી પાસે પૈસા નથી, અને ત્યાં પછી 12 પછી આકોલવાડી નહોતું, બહાર મોકલવો પડે, એટલે ત્યાં મકાને રાખવું પડે, રહેવાનું ને બધું ખર્ચ તો થાય.
હા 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 હા
એટલે મેં કીધું કાંઈક ધંધો કર તો મને ટેકો થાય, મારે ખેતી નથી કરાવવી તારી પાસે, પણ ધંધો કર.
હા હા હા,
એટલે મને કહે તો એમ કરું.
બરાબર.
પછી એ દવાની દુકાન કરી અમારે ભાણિયા હૈયારી.
હૈયારી, હા,
એ અમારે ભાણિયો એ કંપનીમાં નોકરી કરે દવાની, આ દવા જંતુ સાટો, એની હૈયારી દુકાન કરી.
બરાબર. જન, હા હા હા. અને ભણતો ગયો ભેગો.
પછી એ એમાં ભણતો અને દુકાને બેસતો, અને પછી એમાંથી બીજી દુકાન કરી બીજે ગામ, ત્રીજી દુકાન કરી વળી બીજે ગામ.
હા હા
પછી એમાંથી કાંઈક થોડુંક વિખાણું
હા
વિખાણું એટલે મને કહે બાપુજી મારે આમાં નીકળી જવું છે.
હા હા
મેં તો મોડું કર્યું, નીકળી જ જા,
હા, બરાબર. એવી રીતનું.
પછી વધી જાય નીકળવું એ કરતાં નીકળી જ જા.
હા હા હા.
પછી નીકળી ગયો ને થોડોક ટાઈમ ફર્યો ને રેખડ્યો ને પછી એના બાંધકામનું મગજમાં બેઠું હતું, એ બાંધકામનું મીંડો કરવા.
હમ. આવી ગયું એ બરાબર. એના છે ને ફુવા, કોમર્સ હતું ને રમેશ તારે?
કોમર્સ.
કોમર્સ આંકડાશાસ્ત્રમાં ને 100માંથી 100, કોમર્સ બોર્ડમાં 100માંથી 100, બોર્ડમાં 12મામાં 10મામાં એટલો હોશિયાર હતો.
દસમામાં એવું, દસમામાં ગણિતમાં 100માંથી 99.
એ દુકાને બેઠો બેઠો કાંઈક ભણતો હોય એ તો
હા હા, કેલ્ક્યુલેશન એનું પાવરફુલ હતું, પણ એ છે ને એ સીએ થયો હોત કે ક્લાસ 1 ઓફિસર થયો હોત, એના કરતાં અટાણે એણે કમાણી સારી કરી છે.
હા
હું છે
બરાબર.
હા, એટલે એ મને કે બાપુજી મને ભણવા દ્યો ને,
આ પ્લોટ લીધો ને તઈ મને કે કઈ ખોટું નથી કરતો ને, એ કે તું
હા
મારે ભણવું છે.
પૈસા ક્યાંથી કાઢ્યા કે
મેં કીધું ભાઈ ધંધો કર, તારા ભાગમાં આવી છે તો એમાં મળશે.
હા. હું રમેશ પ્લોટ,
આ પ્લોટ લીધો તો મને કે તમે ખોટું કઈ કરતા નથી ને, કે પૈસા ક્યાંથી કાઢ્યા કે. પછી આ ગાડી લીધી તઈ કે પૈસા ક્યાંથી કાઢ્યા કે ખોટું કરો છો એ કે
ચોમાસાનો વરસાદ હોય એવો હોય, આકોલવાડી ભણવા જાય.
આ રમેશ કાલ ગાડી લઈ આવ્યો, કેટલામાં આવી ખબર?
એટલા બધા.
એ 37,000 લાખમાં.
38 લાખમાં આવી.
37, 38.
હા, 38, 38. હા, ઓલો પ્લોટ અહીંયા લીધો કેટલામાં આવ્યો? અને આપણે આ મકાનની બાજુમાં છે
એ પલોટની મને ખબર નથી કેટલામાં આવ્યો. એ
એ 2 કરોડ ઉપર આમ, 2 કરોડ ઉપર ખાલી પ્લોટ આવ્યો.
2 કરોડ
2 કરોડ ઉપર થાય.
આ પલોટના
હે,
એક ને 90, 80, 85 થાય.
1 કરોડ ને 85 લાખમાં ભુવા.
1 કરોડ ને 85 લાખમાં ખાલી પલોટ.
નો લેવાય ભુવા, નો લેવાય.
ઓછા 75
એટલે
પૈસા હોય તો ભલે ને લે,
પલોટ તો આમ ક્યાંક ત્રણ ચાર હતા એ.
એ તો હોય જ ને.
છે.
જો આટલું નોકરી કરતા હોત તો થોડા કરત રમેશ.
હે,
જમીન
નોકરી કરતો હોત તો આટલું બધું થોડું લે.
નોકરીમાં એટલું તો મળે ને.
તો
અને ભણત તો નોકરી કરે.
એમ એમ આમ આમ નો કે પછી હમણાં એક દી કે સાપામાં બહુ આવે હોય કે પકડે છે બધાને, જેલમાં પૂરી દે છે અને રેણું પડે છે ને એમ કે મને.
તો
એટલે એને મનમાં એમ થાય કે આ ક્યાંથી પૈસા કાઢે, કઈ ખોટું કરે છે એવું લાગે.
ભુવા, સરકારી કામ હોય ને, સરકારી કામ એ 100 100 કરોડના કામ રાખે છે.
ઓહો,
100 કરોડના કામ રાખે, 100 કરોડના કામ રાખે.
કોણ?
આ રમેશ ને ઈ.
100 કરોડના?
હા, તમે પૂછતા નથી કઈ?
હે,
પૂછતા નથી? મોટી મોટી આ બધી હોય ને પંચાયતો, કલેક્ટર ઓફિસો, સર્કિટ હાઉસો ને એવું બધું બનાવે. એમાં કે
હવે પૂછવાનું પૂરું થઈ ગયું.
100 કરોડ એટલે ખબર ને કેટલા થાય?
100 કરોડ 1 લાખ 1 અબજ
ખબર છે.
એ ખબર નહીં ખબર.
કેટલા થાય?
હા, બસ થાય, બસ એક અબજ.
હા.
હજી જમીન એમથી જમીન લીધી હતી એનો.
જમીન લીધી હમણાં ખબર?
હે, હા, ત્યાં બે વાર જઈ હું.
જમીન લીધી ખબર? ખબર જે ભાઈ વાળીએ એમ.
થયું રસ્તાનું કઈ થયું.
રમેશે તો મહેનત બહુ કરી, ખેતીએ
પણ મહેનત એટલે બહુ કરીને. હાવ પેલા તો.
ખેતીએ એટલી કરી હો.
હા,
ભણવા જાય પણ એક તક ભણવા જાય ને એક તક દફતર મેલીને ખાઈ વાળીએ.
બીજું ફુવા બધુંય છે ને, પૈસા હોય તો પૈસામાંથી પૈસા બધાય કરે. આપણે તો શૂન્યમાંથી કર્યું ને હાવ રમેશે.
કાંઈ નયો નહોતો.
નહીં તો
મેં એક નયો એને દીધો નથી ધંધો કરવામાં.
એમ. હા, એટલે એ ખૂબી છે.
આ છે ને ફુવા, આ રખડતા ને બહાર ગામ જતા ને હાલીને જતા ને એક ટાઈમ ખેતી કરતા ને એક ટાઈમ ભણતા ને આ સંઘર્ષ કરતા ને, આ સંઘર્ષમાં એને કોઠા હુજ આવી હોય,
એ
કોઠા હો જાય બસ મૂડી.
કોઠા હુજ, એના કારણે આ બધું થયું.
હા
અટાણે આપણે છોકરાઓને છે ને બધાને હાવ હુવાળા હથેળીમાં રાખે છે, તકલીફ નથી આ પડવા દેતા, જરાય દુઃખી નથી થવા દેતા, મૂંઝાવા નથી દેતા, એટલે એને રસ્તો જ નથી મળતો.
હા હા,
એટલે તમારે પદ્ધતિ છે ને, અમે ભલે પ્રોફેસર રહ્યા, શિક્ષિત માણસો રહ્યા, પણ બાળકોને કેમ ઉછેરવા ને એ પદ્ધતિ તમારી પાસે શીખવા જેવી. તમે એને સલાહ આપતા કે ભાઈ આ દુકાન ભેગું કર, છૂટો થઈ જાય, એ સલાહ આપતા, જેટલી આપવી પડે એટલી જ આપતા. તમે એમ ન માનતા કે અમે જ આના ગોવાળું છે ને અમે કરીએ એમ જ થવું જોઈએ, એમ ન કહેતા.
નહીં.
એટલે એના માટે છે ને ક્ષિતિજો બધી ખુલતી રહે.
મેં અને કદાચ મેં કાંઈ કહ્યું હોય ને તો રમેશે મને કોઈ દી ના નથી પાડી,
હા, ના નથી.
કોઈ દી એમ નથી કહ્યું કે હું નહીં કરું.
હા, આમ કહીએ ને આપણે સફળ માણસ એમ, કોઈ માણસને સફળ માણસ કહી. સફળતા એટલે શું? એટલે કે છોકરો હોય, સંસ્કારી હોય, માતા પિતાને હાચવતો હોય, માતા પિતાને આમ બરાબરનું, આમ ખાલી રોટલો દઈ દે એમ નહીં, વ્યવસ્થિત હાચવતો હોય અને પૈસે ટકે સુખી હોય.
હા,
આ બધી વસ્તુ, હા, એ બધી હોય, એવો સંતાન હોય ને, હા, એવું સંતાન જે પિતા કરે ને એ પિતા સફળ પિતા કહેવાય.
બધુંય ભેગું ઓછું હોય, પૈસા હોય તો
એટલે આ સફળ પિતાઓ કહેવાય, વિશ્વાબેન, સફળ પિતાઓ કહેવાય. સમજાણું? બાકી ભલે બહુ મોટા ડૉક્ટર હોય ને બધી વાતો કરે, પણ છોકરાઓ ડ્રગ્સમાં ચડી ગયા હોય ને બિસ્ટોલું પીતા હોય ને અને ધંધેલ બીજા હોય એમના, એટલે એ પેલું કહેવાય પાછું.
શું છે મારી પાસે?
આદુ.
જૂના માણસો પાસે જમાનો પડ્યો હોય આખો, અને એ બેહીન વાત સાંભળીએ ને એટલે એ જમાનો આખો છે ને હામો તરવરે દેખાય.
હા,
એ વાંચવાથી આપણને ન મજા આવે, આ માણસો પાસે બેહીને આપણે સાંભળીએ ને ત્યારે.
સરોવરે આંખમાં દેખાય.
અને મને ચાર છોકરીઓમાં એ એક સવીની જ ઉપાધિ હતી કે આને ઠેકાણું સારું નહીં મળે.
હા, એને સારું થયું. સવિતાબેન પાસે અટાણે ગાડીઓ કેવી છે ખબર તમને?
એ
ગાડીઓ કેવી ગાડીઓ ખબર?
કેવું
બે ગાડીઓ તો કરોડ કરોડ ઉપરની કિંમતની છે, પોર્શ ને જેગુઆર.
અટાણે તો હવે એની પાસે કોઈ માપ જ નથી.
અટાણે એની પાસે માપ જ નથી કાંઈ
સવીને કાંઈ આપણે દઈ ને તો એ કાંઈ લે નહીં.
કાંઈ કાંઈ. અટાણે તમે શું સૌ આપણે સવિતાબેન એ બધાને આપે.
એ કે અમારે પૈસા પૈસા ક્યાં નાખવા એની ઉપાધિ છે.
આટલું તો કોક ભાગ્ય માણસો હોય ને એને આટલું મળે બધું. નસીબ, સવિતાબેનના નસીબ હશે ને, એના નસીબ, એનું ભાગ્ય એવું હશે.
નસીબ નસીબ,
બોલો.
નકે એની જ ઉપાધિ હતી મને. મેં કે આ છોકરીને સારું ઠેકાણું નહીં.
હા, એની ઉપાધિ હતી, એને બહુ સારું મળ્યું થઈ ગયું એમ.
અને પાછું થયું એમ હતું નહીં, સારું ઠેકાણું મળ્યું એના કરતાં પૈણા પછી એનો પાંદડું ખર્યું એમ.
હા હા.
એટલે આપણે કહીએ ને બધા છોકરા છે ને એનું ભાગ્ય તો લખાવીને જ આવ્યા હોય.
લખાવીને જ આવ્યો હોય.
આપણે મહેનત કરીએ ને આપણે તો નિયમિત હોઈએ, બાકી આપણે એવું ગોતીએ તો થોડું કોઈ દી મળે. મજા આવી ફુવા પાસે વાત સાંભળવાની. એટલે ઘણી વખત હાડું એનું નસીબ એવું હોય.
આજની તારીખે ખેડૂતો અથવા ગામડાના સામાન્ય માણસો ને કુદરત ભગવાનના ભરોસે જ જીવે છે.
હા,
જેને અભણ છે, જેને ખબર નથી પડતી, એ 100% ભગવાનના ભરોસે જીવે.
ભગવાન, હા, આ એવું જ થાય ને. આ ફુવાની વાત કરો તમે તો ભગવાન ઉપર ભરોસો અને ઠેકાણા એવા મળી જાય અને એટલે આનો ભગવાન ધ્યાન રાખે બધા એનું.
ભગવાન ઉપર જ ભરોસો રાખીને હાલવા વાળા.
100%ની વાત છે. વિશ્વાસ હોવો જોઈએ.
ખેતીમાં ખેડૂતોને કેવું કાંઈ ન થયું હોય તો એ નિરાશ ન થાય કે ભગવાન જે કર્યું એમ કરીને આનંદમાં રહીએ.
હા, એમ કરીને જવા દે, સાચી વાત. એટલે એ ખેડૂતની જ ટેવ
નહીં, થોડીક વાર દુઃખી થાય પણ એ આમ મોજમાં જ હોય. કુદરતના ભરોસે રહેવા વાળો માણસ છે ને એ કોઈ દી નિરાશ ન થાય.
મોજમાં ભરોસો કુદરત. એની પાછળનું કારણ શું છે? કુદરતની સાથે જ ને આમ તો આકાશમાંથી વરસાદ, આકાશી રોજી કે ને, એટલે સતત ભગવાન સાથે રહેવા વાળો, નિસર્ગ સાથે રહેવા વાળો માણસ હોય તો કેમ
આકાશી. અને એને ભગવાન મદદ કરે હો.
હા કરે કરે. શું દીકરીની ઘરે લગ્ન, ઓલા બાપની ઘરે દીકરીના લગ્ન હોય ને, જે ખેડૂત નહીં, આ રમેશ સર્વે કરવા જેવું છે, એના ખેતરમાં ઈ વર્ષે છે ને ફાલ માર્યો નથી જતો, થાય જ.
થાય થાય થાય, ઉત્પાદન આવે જ, 110% આવે.
આ હકીકતની વાત છે.
એટલે કુદરત દઈ જ દે.
જૂની પેઢીના બધા માણસો, બધા ભાઈ નિષ્પૃહી માણસો, ગમે એટલું કર્યું હોય એની અપેક્ષા નહીં કે તમે તમારા માટે મેં આટલું કર્યું, એ એમ કે અમે કાંઈ નથી કર્યું.
હા.
અને અટાણની જે જનરેશન છે ને, અટાણના જે પપ્પા થાય ને એ માથે હાથ રાખે છે છોકરાને, અમે કર્યું તમારા માટે, અમે કર્યું, અમે કર્યું એમ કરે.
હમ.
અને આ લોકો એમ કે અમે કાંઈ નથી કર્યું ભાઈ, તમે કર્યું બધું.
હિસાબ માગે અત્યારના, હિસાબ માગે.
હા, હિસાબ. એટલે આ નિષ્પૃહી માણસો છે ને, આવી પેઢી અદ્રશ્ય થઈ જાય, એક દંતકથા બની જાય. કે જે કેટલાક ફેમિલીમાં તો રમેશ એવા માણસો છે કે આજીવન છે ને કા લગ્ન નથી કર્યા એવી બહેનો છે, લગ્ન નથી કર્યા, ભાઈઓ નાના હોય ને માતા પિતા મરી ગયા ને બેને ભોગ દઈ દીધો હોય, છોકરાઓને અધિકારીઓ બનાવે.
હા હા, ન કરે.
ને કેટલાય ભાઈઓ એવા છે કે નાના ભાઈઓ હોય ને એને ભણાવીને અધિકારીઓ બનાવે, એ અધિકારી બને સિટીમાં વહી જાય અને એના ઘરવાળી સારી ન મળી હોય ને તો એ સંબંધ નથી રાખતા, તો એને મગજમાં દુઃખ નથી કે મારા ભાઈએ મારી હારે સંબંધ નથી રાખ્યો, મેં એના માટે કેટલું કર્યું, એ નથી.
હા,
ગેબી મદદ મળે એમ, એ બહુ બહુ સરસ
એ બી મદદ તો કોઈ પણ કર્મ કરો તમે, નિસ્વાર્થ મદદ કરો એટલે કુદરત તમને કે બી મદદ કરે જ.
મળી જાય. બે વસ્તુ છે કે માણસ સારું કામ કરે છે ને એને તે કીધું ને એવી ગેબી મદદ મળી જાય છે, અને માણસ અંધારામાં ખરાબ કામ કરે ને તો એ જ કુદરતનો હાથ એને ગમે ત્યાં આંબી લે છે.
હા, એનું ફળ મળી જાય.
આ બે વસ્તુ હારી સખત છે.
એ તો સવાલ જ નથી એમ.